આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયો છે દીપેશભાઈ પટેલ, જે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામના છે. એને ખેતીની જમીન છે અને એનો વિડીયો પણ આપણે મૂકેલ છે. વિડીયો નંબર તો અત્યારે ભૂલી ગયો છું, પણ એનો વિડીયો પણ મેલેલ છે. સજ્જન માણસ છે, સારા માણસ છે અને એને 55, એની ઉંમર 51 વર્ષની છે. એટલે એમણે કીધું કે મારે બેન સાથે વાત કરવી છે, રેણુકાબેન સાથે. એટલે મને એવું લાગ્યું કે એમની સાથે વાત કરવામાં વાંધો નહીં. તો એમની સાથે જે મેં વાત કરાવી એ તમે પૂરેપૂરી સાંભળો અને વિડીયોને ખૂબ શેર કરો. અને ઘણા લોકો મને ફોન કરતા હોય છે, પણ ઘણીવાર ફોન ઉપડે, ઘણીવાર ન ઉપડે. તો એના માટે તમે વોટ્સએપમાં બાયોડેટા મોકલો, અંદર લખો રેણુકાબેન મકવાણા સાથે મારે વાત કરવી છે. ઘણા લોકો યુટ્યુબમાં લખે કે મારે ચંદ્રિકાબેન હારે વાત કરવી છે, મારે રેણુકાબેન હારે વાત કરવી છે, પણ અંદર નંબર ન હોય તો હું કોની હારે વાત કરાવું? તો તમે તમારો નંબર અંદર લખો, તમારું ગામ લખો, તમારું નામ લખો, તમારો ધંધો લખો, તમારી ઉંમર લખો, તો આપણે હું સીધો તમને ફોન કરું અને એ વાત થઈ શકે એમ. તો માત્ર ખાલી નામ લખો અને મારે વાત કરવી છે તો એવી રીતે તો વાત થઈ શકે નહીં. તો આ ખાસ યાદ રાખો. અને રેણુકાબેનનું અગાઉ આપણે જે વિડીયો મેલ્યો હતો એના આધારે જામનગર નક્કી જેવું જ હતું, પણ પરિવારમાં કંઈક ડિસ્પ્યુટ ઊભો થયો હશે એટલે પછી બંધ રહ્યું. એટલે રેણુકાબેને કીધું કે હજી ક્યાંક મને મળી જાય તો મારે લગ્ન કરવા છે. તો એટલા માટે આપણે આ વિડીયો મૂક્યો અને આજે દીપેશભાઈ પટેલ છે એમની સાથે વાત કરાવી. તો સાંભળો. અને આપણે દરરોજ સવારે 10 વાગે, સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, જોતા રહ્યો. અને આપણી ચેનલમાંથી આપણે વિડીયો ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય તો 5000 રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે તો આપણે વિડીયો ડિલીટ કરીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને કોઈ પણ ફ્રોડ ફોન આવે તો ખાસ ધ્યાન રાખજો. કોઈ લેડીઝના ફોન આવે ત્યારે ક્યારેય એને ઘરે બોલાવવાના નહીં, તમારે એના ઘરે એકલું જવાનું નહીં. અને એના ડોક્યુમેન્ટ બધા મગાવી લેવાના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે બધું તમારે મેળવી લેવાનું, મગાવી લેવાનું અને એના પરિવાર સાથે વાત કરવાની. આ રીતે જ આગળ વધવું. ક્યારેય એક રૂપિયો કોઈને ખાતામાં ટ્રાન્સફર કરવો નહીં, કોઈને આપવો નહીં. અને જો તમને શંકાસ્પદ વ્યક્તિ લાગે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી દો, મને પણ ફોન કરો, જેથી કરીને આવા ફ્રોડ કરવાવાળા લોકો રહ્યા એ તરત પકડાઈ જાય. કેમ કે આમાં આપણા વિડીયોમાં નંબર લખેલા હોય અને થોડીક મિલકતની અંતર વાત કરેલી હોય તો આવા લોકો એની પર નજર રાખતા હોય છે અને પછી એનો શિકાર બનાવી અને ફ્રોડ કરતા હોય છે. તો એટલા માટે હું વારંવાર આ વાત કરું છું, જેથી કરીને કોઈ છેતરાય નહીં. તો આ મુદ્દો ખાસ યાદ રાખજો. કોઈને એક રૂપિયો આપતા નહીં, એક રૂપિયો ટ્રાન્સફર કરતા નહીં કે કોઈને ત્યાં જાતા નહીં.
એવું લાગે તો એના આધાર કાર્ડ બધું મગાવી અને પછી જ આગળ વધજો. તો આ વિડીયોને અત્યારે ખૂબ શેર કરો, જેથી કરીને આ દીપેશભાઈનું જે કાંઈ વાતચીત છે એ બધા સાંભળે અને ખ્યાલ આવે કે આ બેનને કઈ ટાઈપનું પાત્ર જોઈએ છે. તો આ વિડીયોને શેર કરો.
હલો મારું સાહેબ,
હા
એ દીપેશભાઈ બોલું છું. આપણે યુટ્યુબમાં ચડાવ્યો હતો ને વિડીયો,
હા હા,
ઘોઘાવદર વાળા જીવણ બાપા વાળું ગામ છે, મોટા સંત થઈ ગયા.
એમ ને?
એટલે કામ એ હતું કે ઓલા ભાવનગર વાળા રેણુકા રહ્યા,
હા હા,
એનું જામનગરનું બંધ રહ્યું એ વિડીયો જે હમણાં જ સાંભળ્યો 10 તમને ત્યારનો ટ્રાય મારું.
હા હા,
એટલે એની હારે વાત તમે કરી લ્યો ને પછી મને કોન્ફરન્સમાં, પેલા કોન્ફરન્સમાં વાત નથી કરવી મારે.
તમે શું કરો છો?
કામનું કરું છું ગોંડલમાં મકાનના ચણતર પ્લાસ્ટર.
શું કરો? તમારો અવાજ કપાય છે, કે કવરેજમાં આવો.
એ મકાનના સણતર પ્લાસ્ટર કરું છું, સણતર પ્લાસ્ટર.
એક ચણતર કડિયા કામ કરો એમ કહો ને.
હા, બાંધકામનું કરું છું.
ક્યાં ગામમાં? ક્યાં ગામમાં?
ગોંડલ તાલુકો આવે, ગોંડલ, જીવણ બાપા વાળું ગામ આપણે ચડાવ્યો હતો ને ઓડિયો.
હા, ઘોઘાવદર.
હા,
ભલે વાંધો નહીં, હાલો એને વાત કરીને પછી તમને ફોન કરવો.
અને હું તમને પેલા વાત કરું, હું મિલકત છે એ સાહેબ.
હા, એ કયો.
એ મારું નામ દીપેશ છે અને અટક વસોયા, લેવા પટેલમાંથી જાઉં.
હમ હમ
અને જમીન છે 12 વીઘા, એ હું વાવવા દઈ દઉં છું, એમાં કંઈ જવાપણું છે નહીં વાડીએ.
હમ
અને એની ગણતરી હોય, મારું 51મું વર્ષ હાલે અને 52મું 15મી ઓગસ્ટ આવે ને,
હમ હમ
એટલે રાતે 12 વાગ્યે 15મી ઓગસ્ટે મારું 52મું વર્ષ બેસી જાય લ્યો.
હમ હમ.
અને આવનારને કંઈ કરવા પણ નથી, બેના કપડાં ધોવાના ને બેનું રાંધવાનું, રાંધવાની મૂળ તકલીફ છે. જમીન તો વાવવા દઈ દઉં હું.
ઘરમાં પરિવારમાં કોણ કોણ છે?
મા દીકરો બે છે અને મારું કુટુંબ છે, એમ તો મારો ભાઈ છે, બરોબર.
હમ
એ બધા એ પછી હું અમે મા દીકરો નોખા રહી. મારો ભાઈને એ સંતાન વાળો હોય ને બે દીકરીઓ હોય, હારે વીગી, એક દીકરો હોય રાજકોટ ધંધો કરે અને એ બે માણસ ખેતી કરે એની.
હમ
અને મારું 28 ખોયડાનું મારું કુટુંબ છે, મારા કાકા બાપાનો ભાઈ હોય, એમ કઈ વાંધો નથી, બધે આવરો જ આવરો હે, બરોબર. પણ એક મારા હગા ભાઈ હારે નથી આવરો જ આવરો, એટલે અમર પટેલ સમાજમાં તેવું પાછું રહ્યું. વાંધા હોય તો ન જાય, તો વાંધા ટાણું આવે ભાંગી જાય.
હમ હમ.
12 વીઘા જમીન રોડને કાંઠે, બરોબર, ઘોઘાવદર પાણીવાળી જમીન. અને જમીન તો હું વાવવા દી દઉં છું, આવનારને ક્યાંય જવા પણ નથી. અને તમને ટાઈમ મળે ત્યારે તમ તારે એ રેણુકાને પૂછીને પછી મને તમે કહો તો હું ફોન કરું અથવા તમે મને રિંગ કરજો.
અત્યારે જ આપણે લઈ લઈએ કોન્ફરન્સમાં, પછી મારે ફોન ઉપડે ન ઉપડે.
ના ના, કાંઈ તો એમ કરો, હાલો હા.
ચાલુ રાખો.
હાલો, મારું.
હા રેણુકાબેન, આપણે ગોંડલ તાલુકાનું ઘોઘાવદર છે, તેના પટેલ છે ભાઈ.
હા હા, બોલો. હા હા હા
અને ખેતીની જમીન કંઈક 12 વીઘાને એવું છે એને,
હા હા હા
નામ સદ્દર છે.
હા
તો એમની સાથે વાત કરવી છે.
હા. કેવા છે આપણે ભાઈ કેવા છે?
પટેલ પટેલ પટેલ.
પટેલ. હા હા હા.
હા
હમ.
હા, તો ચાલુ રાખો તો વાત કરાવું.
હા.
હા ભાઈ, વાત કરો, રેણુકાબેન છે લાઈન ઉપર.
હા બોલો.
બોલો.
હા, જય ભગવાન.
કોણ કોણ છે તમારા પરિવારમાં?
પરિવારમાં તો આ અમારું કુટુંબ છે 28 ખોયડાનું,
હમ
લેવા પટેલ સમાજમાંથી સૌ.
હમ
અને ધંધો મારો બાંધકામનો છે, મકાનના ચણતર પ્લાસ્ટર.
હમ
અને મારી પાસે જમીન છે, જમીન હું બધી વાવવા દઈ દઉં છું, વાડીએ કઈ જવા પણ છે નહીં.
હમ. બરોબર.
અને આવનારને કાંઈ કરવાનું નથી, બે જણાના કપડાં ધોવાના, બેનું રાંધવાનું. અત્યારે મા દીકરો રહી છે ભેગા.
છોકરા તમારે?
મારે હે
છોકરા થયા?
મારે કાંઈ છે જ નહીં, એ નથી છોકરા છે કાંઈ
બરાબર.
કઈ છે નહીં, બરોબર.
હમ.
અને આવનારને કઈ કરવા પણ નથી, ઘર સાચવવાનું. વાહ વાહ.
તમારી ઉંમર કેટલી છે?
51મું હાલે, આ 15મી ઓગસ્ટ આવે ને શ્રાવણ મહિનાની, એટલે રાતે 12 વાગે મારું 52મું વર્ષ બેસી જાય.
હમ.
આ મારે પાકી જન્મ તારીખ. હા,
મારા 56 વર્ષ છે.
તમારા ભલે ને 56 વર્ષ હોય કે 57 વર્ષ હોય, એ તો 2-3 વર્ષ આગા પાછું તો હોય જ, કઈ બે હરખા તો ન હોય. મારું 51મું હાલે તો કે તમારું 51મું તો ન હાલતું હોય, તો 2-3 વર્ષનું તો આગા પાછું હાલે.
તમારો ફોટો બોટો નાખો ભાઈમાં હો.
હા, હું ફોટો નાખી દઉં, બરોબર.
હા હા.
પણ અત્યારે તો મારી પાસે નથી ભેગો, હું તો કામે ગયો, ભૂંડ કામ કરો.
વાંધો નહીં, ફોટો બોટો ભાઈમાં નાખજો એટલે મને ફોટો બોટો મળે પછી કહું આગળ હો.
હા, તો કાંઈ વાંધો નહીં, એને હમણાં કહી દઉં એટલે એ સાંજે પાછા ફોન ઉપાડે, નકર એ ઉપાડતા નથી.
હા.
ના ના, ઉપાડી લઈશ, <laughs> કાંઈ વાંધો નહીં.
હા.
હા હા હા.
સાહેબ, સાંજે કેટલા વાગે તમારો ઉપડશે એ વટાણે ફોટો
ભલે.
તમે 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 કેટલા વાગે ફ્રી થાઓ?
નાખી દઉં. તો હું તો 6 વાગ્યા પછી ઘોઘાવદર જાઉં ને, એટલે 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી ફ્રી જ હોઉં.
હા હા. કાંઈ નહીં, 7 વાગે તમે ફોટો નાખી દેજો. ફોન ન ઉપડે કે ન ઉપડે ચિંતા નહીં કરતા. હું ફોટો તમારો બેનને મોકલી દઈશ, બરાબર?
ના ના
હા.
ના, ફોટો નાખી દો એટલે તમે જોઈ લીજો ફોટો મારો.
ભલે.
હા, કાંઈ વાંધો નહીં.
હા હા, ભલે.
હા, ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.